ગુજરાત સરકારે એક મહત્વનો નિર્ણય લઈને રાજ્ય સરકારના ચોથા વર્ગના કર્મચારીઓ સિવાય તમામ કર્મચારીઓને પોતાની સંપત્તિની તમામ વિગતો આપવા આદેશ આપ્યો છે. ગુજરાત સરકારના પાંચ લાખથી વધારે કર્મચારીઓમાંથી ચાર લાખથી વધારે કર્મચારીઓએ આ વિગતો પંદર જુલાઈ સુધીમાં આપવી ફરજિયાત છે. વિગતો નહીં આપનાર કર્મચારીઓ સામે આકરા પગલાં લેવાશે. ગુજરાત સરકારના સૂત્રોનું કહેવું છે કે રાજ્ય સરકારના કર્મચારીઓ ભ્રષ્ટાચારનું પ્રમાણ અત્યંત વધી ગયું હોવાની ફરિયાદોને પગલે રાજ્ય સરકારે ચોથા વર્ગ સિવાયના તમામ કર્મચારીઓ માટે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન ફરજિયાત કર્યા છે. કર્મચારી પોતાની પર્સનલ ઇન્કમ ઉપરાંત જીવનસાથીની આવક તથા પરિવારના અન્ય સભ્યોની વિગતો પણ આપવી પડશે. આ ઉપરાંત પોતાને તથા પરિવારના સભ્યોને વારસામાં મળેલી સંપત્તિની તમામ વિગતો આપવી પડશે. સંપત્તિમાં રોકડ, બેંક ખાતા, એફડી, સોના ચાંદીના દાગીના, ખેતીની જમીન, રિયલ એસ્ટેટમાં કરેલું રોકાણ સહિતની તમામ વિગતો આપવી પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.